ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલા અટકાવી ન વરસતા વરસાદે મોટું કુદરતી આફત બનાવી દીધી છે. મહુવા તાલુકાના ગળથર ગામમાં કાચા મકાનો પાણી અને કાદવના દબાણથી જમીન દોસ્ત થઈ ગયા છે, જેના કારણે ત્રણ પરિવારો મકાન વિના રહીને રસ્તા પર જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. આ ઘટનાએ ગામડાના વાસીઓમાં ભય અને અવ્યવસ્થાનો માહોલ ફેલાવી દીધો છે. સ્થાનિક વાસીઓ અનુસાર ગળથર ગામમાં રહેતા રામજીભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ગાંભી અને એક અન્ય પરિવારના કાચા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી આવતા દિવાલો તૂટી પડતા બાળકો અને વૃદ્ધો સાથે રસ્તા પર તંબુમાં રહેવાનો વારો આવ્યો હોવાનું રામજીભાઈએ વ્યથા વ્યક્ત કરી હતી. ગામના રસ્તા પર પણ કાદવ જમા થવાથી વાહનો અને પગપાળા ચાલનારાઓને મુશ્કેલી પડી રહી છે. વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જઈ રહ્યા છે, જેનાથી પાકને પણ નુકસાન થવાની આશંકા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ સમગ્ર મામલે ટીડીઓ એમ એમ પટેલે જણાવ્યું કે ઘટનાની જાણ થતાં જ રાહત ટીમો મોકલી ત્રણ પરિવારોને તાત્કાલિક રાહત શિબિરમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. એનડીઆરએફ ટીમને એલર્ટ કરાઈ છે. વધુમાં વરસાદી પાણી નિકાલ માટે ડ્રેનેજ વ્યવસ્થા મજબૂત કરવાની કાર્યવાહી ચાલુ હોવાનું જણાવ્યું હતું. તો જિલ્લા કલેક્ટર જયંતિ રવાના માર્ગદર્શન હેઠળ સરપંચ અને એનજીઓ સાથે મળીને મદદની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આ આફતે ગ્રામીણ વિસ્તારોમાં માળખાગત વિકાસની જરૂરિયાત પર પુનરોચ્ચાર કર્યો છે. ત્યારે રહેવાસીઓ દ્વારા કાચા મકાનોને પાકા બનાવવા માટે વધુ સહાય પૂરી પાડવામાં આવી હોવાની સરકારને અપીલ કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.